હાલો.
ઓલું કરી નાખો.
સાજણભાઈ છે, હા સાજણભાઈ જો.
વાડીએ.
શેનો પ્રોગ્રામ છે?
પાર્ટીમાં આવો તમે બધાય ભાઈઓ મિત્રો.
હાલો.
વાસણ વાટકા લેતા આવવાનું.
એ મામા.
એ લસણ અને મરચા મગાવી લો, મગાવી લો મરચા.
બરોબર.
કઈ કઈ જલ્દી.
લસણ અને મરચા ઘટ્યા છે ભાઈ અહીંયા.
એમને નહીં.
અને ફૂલ તીખા મસાલા લાવવાના છે, બોલો.
વાર લાગશે હો, ડુંગળીમાં વાર લાગે.
બહુ કાઢ નાખી.
એટલે આ સહેજ જ કાઢવાનું લાવો એક.
સંજય શું કાઢી નાખે?
અરે પાણીમાં નાખવી પડી જાય કાંઈ એમને નો તપેલામાં પાણી લઈ લે છે.
પેલું નાનું તપેલું છે.
નકર કડવી થઈ જાય.
પણ યાર પાણી ચલાવવા ને તેવું પાણી નાખ્યું પડે.
ઓલું હાલશે ને.
એક નંબર પાણી છે આખું.
એટલે આ ઓલામાંથી
આ ટાંકી ભરેલી છે.
પીવાની.
ના, ના,
એ નાયેલું ન હોય, એ થોડું હોય.
ટાંકી આ
આપણે ખાવા માટે ડુંગળી બનાવવાની છે હો યાર.
ધ્યાન રાખજો, પડી ન જાય બાકી. ભાઈ હાલો.
આ તો એટલે પણ હાવ કાઢી નાખી ને તો તળવામાં આ બધા
જો રાજુભાઈ શું ખાયું તમારે?
ક્યાં છે? આપણે ઓલા નાખવાનું છે.
હા, પણ તો એમાં તો
અબડાવ છે.
આવો ખાધો કરો. લાયો.
હા, આવડી ડુંગળી.
મોટી ડુંગળી.
તો એને ઉપરથી હાવ
એ, ઓલો પાછી ખાય છે.
એ ખાલી થઈ જાય ખિસ્સે. ભાઈ ભાઈ ભાઈ. આ ખાવા માટે પૈસા લાવેલા છે. હો, આમાં નાખો એટલે
સલાડ બનાવવાનું.
એવું જ બનાવશું જગ્યા.
આપણે ડુંગળીનું શાક બનાવવા માટે આવડી આવડી ડુંગળી લેવાની થાય, બરાબર. એને આવી રીતે સુધારવાની.
વધારે.
દોટકું વધારે રાખવાનું. દોટકું ક્યાં રાખવાનું? આ દોટકું હા ના પડે. ટૂંકમાં ઉપરનો ભાગ વધારે રાખો ને, લાવો બધા.
આ બાળવાનું વસ્તુ અહીંયા થઈ ગયું છે બધું.
જો આ ઉપરનો ભાગ વધારે રાખો ને એટલે તળતી વખતે આ છૂટી ના પડે, એટલા માટે આ ડુંગળી આવી રીતે કાપવાની હોય. અમારે આ છે રસોઈ.
આ બળવાનું
પાલીતાણા જ બોલે.
રસોઈ નહીં, ઓલું શું કહેવાય? ભંડારી. ભંડારી કહેવાય.
આ શું છે? આમાં છે મરચું, લસણ, આદુ, આ સલાડ માટે ટમેટા.
એટલે પણ હેઠેથી એટલું બધું
હું
હાવ સહેજ જ ત્યાં ડુંગળી આખી જ લાગવી જોઈએ.
આ કાપવું પડે.
હેઠે આમ તો આય. હેઠે હેઠે એટલી જ મારવાની છે યાર, ખાલી કોઈ નહીં જ કાઢવાનું.
ઉપર તો પીળો ભાગ તો રાવા જ દેવાનો.
જો આમ ભાગ તો રાવા જ દેવાનો. આ જો આ. રેડી.
એટલે હું છૂટી ના પડે ડુંગળી એમ.
તળવાની હોય એટલે ડુંગળી.
તો પછી
જો આપણે તીખા મરચા ઘટતા થઈ લઈ આવે છે, આજે શાકીને લાવ્યા છે. રાજનભાઈ ક્યાંથી લાવ્યા છે? આપણે જવાનું છે ડુંગળી અને આ બધું ક્રશ કરવા. ક્રશ કરવા ને એમ કહેવાય ને, મિક્સરમાં કાઢવા માટે.
હા, સાધનભાઈ આપણે શું કહેવાય, મિક્સર લઈને આવ્યા છે.
સાજનભાઈ આવે છે. મરી ગઈ છે, મરી ગઈ છે.
મળી ગઈ છે.
ડુંગળીનું શાક, આખી ડુંગળીનું શાક. જો આઈટમ બધી રેડી થાય છે, હવે આને મિક્સરમાં કાઢવા જવાનું છે.
આપણે ફાર્મમાં આપણે જઈને વિડીયો બનાવશું ને. ચાલો.
તો હવે ભડકો કરવાની તૈયારી છે. ભડકો, ડુંગળી, જો આ બધું તૈયાર છે. બાકસ આપણે લાવ્યા છે, કોના ખિસ્સામાં હોય.
છે ખાટલામાં.
શાનું શાક બનાવવાનું છે?
આખી ડુંગળીનું.
ખાધું કોઈ દે તમે?
કોઈ દી નહીં. આજ પહેલી વખત જયેશભાઈના હાથનો ટ્રાય મારવાની છે.
તેલ મૂક્યું છે. તેલ પેલા આવવા દેવાનું છે, પછી એમાં ડુંગળીને તળવાની. જો આ ડુંગળીને તળવાની. શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે આ ડુંગળી છે એને તળવાની છે, બરાબર?
મને ફોન
પાણી ઉતારજો.
એવું જ છે. મને શું ખબર તળવા તો ધારો લેતો મસ્તી ના.
આવી રીતે શું કરવાનું છે આને?
તળવાની.
તળવાની.
ફ્રાય.
સાંતળવાની.
સાંતળવા દેવામાં પેલા સાંતળવાની. તો હવે આપણે એમાં ચાલુમાં બનાવવાનું નક્કી કર્યું છે ચોખા. તો અમારે જો ચોખા લેવા જાય છે આવી રીતે.
કોણ બરાબર ખબર હે.
આપણે ડુંગળીને કાઢી લીધી છે અને થોડુંક નાખ્યું છે તેલ. શું કરવાનું? ગ્રેવી, ગ્રેવી બનાવવાની. ડુંગળી કાઢી લીધી, તળી લીધી ટૂંકમાં. હવે આમાં નાખ્યો આપણે તેલ. ધુમાડાની ડમરી સડી. અમારું રસોડું કાંઈક આવું છે, પેક એકદમ કામ. હાલત ખરાબ થઈ જાય એવું રસોડું. હવે તૈયાર થાય છે ગ્રેવી. એમાં નાખ્યું આપણે, શું નાખ્યું છે?
તલ, સિંગ,
તલ, સિંગ, મરચું, બધાનો
આદુ, મરચું, લસણ.
મિક્સરમાં કાઢીને એનો
લાવો ટમેટા.
ટમેટા.
હવે ટમેટાની ગ્રેવી નાખવામાં આવે છે.
ટમેટાની ગ્રેવી નાખવામાં આવે જગ ભરી.
અને થોડું પાણી ડાળી લેવી.
થોડી ઘણી તો નહીં પછી હે.
પાણી ના હોય તો લાવો, થોડું પાણી નીકળી ગયું.
સુરમા. ચોક્કસ કરજો ભાઈ.
નાખી દેવા હતા કા બધા?
હું?
નાખવાથી તો
ના ના, હવે થોડા.
એમ નામ નાખી દીધું.
ના, ઓલું કરી.
હવે એના ગ્રેવી બનાવવામાં આવે, બધું નાખી દીધું છે આપણે. છે અમૂલ છાશ, ખાટી મીઠી
ના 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 ભાઈ, ભલે નહીં
છાશની તૈયારી. અહીંયા ડુંગળી લગભગ તૈયાર જ છે. તૈયાર તમે ડુંગળી નાખી દીધી આપણે.
નાખો, હું કરું, નાખો.
ગ્રેવી એટલી વધારે છે, એમાં દેખાતી નથી. અહીંયા છાશની તૈયારી, પાણી, છાશ, ફૂલ તૈયારી છે હવે જમવાની.
અહીં ચોખા બનાવવાના છે.
ચોખા પણ બનાવ.
બસ બસ દેવાનો.
વિષ્ણુભાઈ ચોખા બનાવવાના.
હું નાખ્યું ઈ?
તૈયાર. અહીંયા અમારા હરિભાઈ બનાવે છે. શું બનાવો છો ભાઈ તમે?
હું સલાડ બનાવી રહ્યો છું. સલાડ મારું ફેવરિટ છે. જો આમાં ડુંગળી
ખાય સલાડ પાછા. આ ડુંગળીનું શાક અમારે પડ્યું રહે અને આ ભાઈ ખાય સલાડ.
જેમ થશે.
આમાંથી ઘી કાઢે.
ઓછો ખાઈને સલાડ વધુ ખાય છે હરીભાઈ.
લીંબુ, લીંબુ છે.
લીંબુ, લીંબુ છે, લીંબુ. હરીભાઈ સ્પેશિયલ.
સલાડ બનાવી.
ઓલા ભાઈ બને તમે આમંત્રણ દેવાનું હતું મારા તરફથી. લે.
ભાઈ બધું યાદ કર્યા. સલાડ તૈયાર થઈ ગયો, લીંબુ નાખવાનું બાકી છે.
કાંઈક કે હરીભાઈ, એક લાખો લીંબુ લેતા જાઓ.
મિત્રો, અમારું આ છે સલાડ. સલાડમાં આપણે હવે ટમેટું, ડુંગળી અને બી નાખી દીધી.
કાંઈ નાખવાનું ભાઈ? સિંગ સિંગ.
હવે આમાં થોડી ખાંડ, મીઠું અને લીંબુ ઈ પણ નાખી દીધું.
ખાંડ તો તમને આપી.
હવે ખારી શીંગ નાખવાની બાકી છે.
હાલો.
આમ બરાબર.
સંજુભાઈ અમારે ચાખી રહ્યા છે. ડુંગળીનું શાક કમ્પ્લીટ થઈ ગયું
એક નંબર એમ તો કે પાછો.
ચેક કરી લો.
હા, જી, ચાખી હવે કે.
પછી રિવ્યુ આપવામાં આવશે.
આવી ગયો.
આવી ગયો, હાલો રેડી. બસ બસ.
છે. આમાં રાકેશભાઈ.
મારે ધક્કો કરાવ્યો ધીમી.
કેવો બન્યું? નાખવાનું છે કાંઈ?
કેમ સરસ છે? કેમ છે?
હજી એક.
હવે ઉતારી લો.
ના ના, હજી એક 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 એક.
એ ચોખા ચડાવવાના છે.
ડુંગળીનું શાક બનીને તૈયાર રેડી થઈ ગયું છે. આ છે રસોઈ અમારે જયેશભાઈ. બની ગયા છે. સંજુ બાબાને ફૂલ ભૂખ લાગી છે.
અરે 15 ડીશ છે તમ તારે.
ડુંગળીનું શાક, આખી ડુંગળી, મેનુ છે રોટલો, આ છે હાજરભાઈ.
આમ જાવ દે.
છાશ લાવો.
હાલ્યો ભાઈ.
આખી ડુંગળીનું શાક મસ્ત છે ને?
કેવું છે?
શાક કેવું બન્યું?
મસ્ત બન્યો.
બોલો તો ખરી લા.
પૂછો ભાઈ સાજણભાઈ.
સાજનભાઈ, આ આખી ડુંગળીનું શાક કેવું બન્યું?
બહુ સરસ, તમારો આભાર.
હજી તો
આભાર નહીં, 500 રૂપિયા તે કાઢ્યા ને.
હરીબાબુ, તમારે કેવું લાગ્યું છે?
તારો આભાર એના.
શાક તો સારું બન્યું, પણ મારા સલાડ ના તો કોઈક વખાણ કરો મોટા ભાઈ. એવડા એ આવું ન ચાલે.
સલાડ તો બહુ નથી સારો બન્યો, આ બહુ નથી સારો. કોણે બનાવ્યો?
સલાડ બે જણાને પૂછો તો કોને બનાવ્યું?
ગળો જ બનાવ્યો એકલો, આમાં ખાન હું ને. બસ સલાડ કેવો બન્યો? એ બસ સલાડ કેવો બન્યો? લે લે.
થોડાક તીખો બની ગયો.
રોટલી એક નંબર. પ્રોગ્રામ કરવાનો તો સોલજરીમાં પણ બે સ્પોન્સર મળી ગયા છે.
ના ના.
આમ એક અંધારામાં, એક અંધારામાં.
સાજણ નામ છે. હા, તું સંગ્રહ.
સાજન આ લ્યો.
લે, તો પૈસા નહીં મળે તબ તો.
સાજણ.
વાગ્યો એ. મેં બોલી ગઈ.
તું એ નહીં. હા,
એટલે 500 આપડા બાકી.
વિડીયો કોલ કર્યો છે.
જો આ બધાની વચ્ચે મેં તને કહી છે, તારા સ્પોન્સરશીપ આપવાની એક નતા પરી 500.
આખું અમારું.
અમારો ફોન જય એ કટપ્પા બિચારો 2000 આપતો હતો, એને જય બોલાવી દે ને તમે.
એ કે કોઈ પૈસા નથી આપવાના એમ.
સીતારામ.
બાપાજી તરફ.
બાબા સીતારામ.
મેં ક્યાં હું સાઈડમાં
ડુંગળીનું શાક પણ બહુ સરસ બન્યું હતું. સંભારમાં થોડી ખાંડ વધારે નાખી દીધી આ ભાઈ. આ ભાઈ આ શું કરે ને, જો જો કરે, જો જો 500 આના તરફથી. બોલો આજનભાઈ ની.
જય.
એટલે ન્યાય બોલી ગયું. હવે હિસાબમાં જ એક ડખા ત્યાં હે. હવે હિસાબમાં તો ડખા ત્યાં. એમાં એવું છે, અમારા હાજનભાઈ એના તો 500 લખાઈ ગયા.
500
હવે 500 નો હિસાબ કરવાનો, 500 નહીં વધારે છે. તમારું શું કેવું હરીભાઈ, કેવું બે શબ્દ?
મારું એવું કેવું છે કે આજે 500 આપે એટલે આપણે સોડા મગાવી નાખ્યું. હાલો.
હજી 500?
હા, 500 હજમ.
થોડા તૈયાર કરી.
કાલ આપશે બધું, આજ નહીં.